બાલા હનુમાનજી મંદિરે મારુતિ યાગ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. હનુમાન જન્મોત્સવ પ્રસંગે આજરોજ આમોદમાં આવેલા બાલા હનુમાનજી મંદિરે મારુતિ યાગ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. ભીખાભાઈ લિંબચિયાના યજમાન પદે મારુતિ યાગ પૂજાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણ દંપતીઓએ યજ્ઞ પૂજામાં ભાગ લઈને ધન્યતા અનુભવી હતી. મારુતિ યાગ યજ્ઞમાં ઉપસ્થિત રહેલા નગરજનોએ પણ યજ્ઞમાં આહુતિ આપી ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ યજ્ઞમાં શ્રીફળ હોમવામાં આવ્યું હતું. અનોર ગામના વિદ્વાન બ્રાહ્મણ દિનેશ ભટ્ટની આગેવાની હેઠળ આ યજ્ઞનું સફળ સંચાલન કરવામાં આવ્યું હતું.
બોલો શ્રી બાલાજી હનુમાનજી મહારાજ કી જય. આજનો દિવસ એટલે ચૈત્ર મહિનો અને પૂર્ણિમાનો દિવસ, એટલે હનુમાનજી જન્મોત્સવનો દિવસ ને એની અંદર આમોદ નગરની અંદર બાલાજી હનુમાનજીનું એક પવિત્ર સુંદર હનુમાનજી દાદાનું સ્થાન ને એની અંદર લિંબાચિયા પરિવાર, ભીખાભાઈ લિંબાચિયા દ્વારા એમના કુટુંબ અને પરિવાર દ્વારા એક સુંદર મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું અને સાથે સાથે અહીંના સમસ્ત ભક્તો દ્વારા સુંદર યજ્ઞ, પ્રસાદ પૂજન એનું કરવામાં આવ્યું અને આવા જ ભક્તો દરેક અહીંયા જે પણ દર્શન કરે છે એની ભગવાન મનોકામના પૂર્ણ કરે છે. એવું આમોદ નગરની અંદર ઈશાન ભાગમાં આવેલું બહુચર માતાના મંદિર પાસે બાલાજી હનુમાન બહુ જ પ્રચલિત છે ને એ જ ભગવદની કૃપા પ્રાપ્ત થાય એટલા માટે આજનો પવિત્ર દિવસની અંદર સુંદર આયોજન મારુતિ યજ્ઞનું કરવામાં આવ્યું છે. બોલો બાલાજી હનુમાનજી મહારાજ કી.